જય દ્વારકાધીશ, કેમ છો મિત્રો? મજામાં આવ્યો કે તમે બધા મજામાં છો અને આપણો બ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો ઘણા દિવસ પછી આજે આપણે ચેનલમાં બ્લોગ અપલોડ કર્યો ને આજ થોડુંક કામ કરવાનું હતું. જો ટાઈસ થોડીક પોળી કરવાની છે ઉકાળા ઉપર, આની ઉપર પોળી કરવાની છે. જે આ બધી આ ઢગલો પડ્યો ને હમણાં એ બધી આ બધી પાથરવાનું છે. તો હવે આપણે પાથરી દઈએ. પહેલાં પાવડો બાવડો લેતા આવ્યા, વર્ગી જઈએ. આમાં તો તેમાં આપણે નીકળી ગયું કીડીયું, જો નીકળી કીડી છે આમાં. એટલે હવે તો પાછું વાર લાગી જાય થોડુંક, આ બધી લઈ લઈએ. હમણાં બે દીકરાની વરા ફારી આપે. આપણે ઓલું કા ઓલું કરતા હતા એમાં આમાં કીડીયું નીકળ્યું એટલે પાછું બંધ કરી દીધું. કેમ કે એમાં કીડીયું છે બહુ જ નહીં, એટલે પછી પાછું થોડુંક મૂકી દીધું. વરાપ જો હમણાં પાંચ છ દીથાની સારી છે તો માંડવી નેદવાનું કામ ચાલુ છે. બાકી માંડવી કેવડી કેવડી થઈ ગઈ, એટલે મને ટાપુ પડી ગયું એક મુંડા. વરાપ છે, આ તડકા બહુ પડે હમણાં. બાકી પછી આપણે ત્યાં સાંયે બેઠા કામ બામ પછી પડતું મૂકી દીધું ભાઈ, કીડિયું નીકળ્યું એટલે પછી કેમ કે પાછી લાલ કીડિયું છે, ઓલી નથી આવતી મોટી એ છે, એમાં અંદર ઘર નીકળ્યો ટાઈસમાં. વરસાદને એમાં ઘર બનાવ્યું હોય ને. તો આપણે વાવણી કરી લીધી હતી, પછી તમને આજ માંડવી જો સેટ આજ જોવા મળી, જો એવડી એવડી થઈ ગઈ માંડવી. વાવણી પછી આપણે એક બ્લોગ અપલોડ નહોતો કર્યો, એટલે એક મહિના જેવું થવા આવી ગયું છે. ને આમાં આપણે આજે હાથી કે કંઈ હાલ્યું નથી, કેમ કે જો આ પાટલા ભેગા થઈ ગયા તો ત્યાં આ દહક દી પહેલાં વરસાદ હતો એટલે ત્યાં હાલે એવું હતું, પણ વરસાદને કારણે શું છે કે લીલું હતું એટલે હાલે નહીં, પછી બધી માંડી વાર્યું. તો હવે હાલે એમ છે, વરાપ છે પાંચ છ દીથાની, પણ પાટલા ભેગા થઈ ગયા એટલે હવે તો માંડવીમાં હાંકવા જાય તો ભાંગે, એટલે અટાણે કંઈ થાય એમ છે નહીં, પછી રહેવા દીધું, બે વાર નેદી લીધી. બાકી જો આવી માંડવી છે આપણે.
લગભગ તો કોઈને હાથી હાલ્યા નથી, ને પાછળ વાવેતર છે એ બધા હાથી હાલી ગયા, બાકી હાલ્યા નથી. એવડી એવડી મોટી થઈ જાય એમાં પછી હાલે નહીં, હાંકવા જાય તો બધી નુકસાન થાય એમ. એટલે હાલે ખરું પણ નુકસાન થાય એટલા માટે પછી રહેવા દીધું, મેલીને મૂકી દેવાનું. જો બાકી વરાપ એક નંબર છે, ત્રણ ચાર દિવસથી જોરદાર વરાપ આપી. બાકી તો એક સારો વરસાદ અમારે ત્યાં ચાલુ જ હતો. પાંચ દિવસ થાય બપોરે આવ્યો હતો પણ થોડોક રેડો રેડો આગળ હવે કોરાઈ ગયા પાછા. વાદળ જો અટાણે અટાણે વાગવામાં થઈ ગયા સ એને મસ્ત મજાનો જો સૂર્ય આથમી ગયો. પક્ષી બધા બોલે ધીરે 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 ધીરે, જો અવાજ આવતો હોય તમને. બાકી એ મજા મજા. આ જો અહીં છોડવા સુકાઈ ગયા. આ છે મુંડાનું પ્રમાણ જો હેઠો પાણી છે ને અહીંથી વધારે મુંડા હોય હેઠા પણ. આ બધી ક્યાંક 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 એટલે આમાં પછી દવા બવા બધી છાંટવી પડે. હેઠામાં ખડ ને હોય પાછું પોસું પોસું રહે એટલે એમાં મુંડા થાય વધારે પડતા. હેઠામાં ક્યાંક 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 એવા છોડવા સુકાતા હતા, અહીંયા સુકાઈ ગયા, કોઈ કાંઠા લાગે તારે જો આ બધી. બાકી આ અમારી હાલવાની કેડી છે જો હા, આમાં લાદી જેવું કરી દીધું બધા હાલે હાલે, એક પાટલામાં જ હાલે બધા. એક હાગડો અમારે સુકાઈ ગયો. એટલે એને મસ્ત મજાનો પવન આવે, પક્ષી કિલોર કરે. હાંસ તો પછી ગામડામાં કેવી હોય તમને ખબર જ હશે. મસ્ત મજાનું વાતાવરણ જો.
આ બધીમાં છે. આપણો કુંડો જો હેવારી ગયો થોડોક, અમે હેવાર થઈ ગયો. આને છે ને ધોવો જો હે. આજ મેં થોડોક કાઢ્યો હતો અહીંયા ઢોર પાતે પાતે. આપણે ઓલું ખાતરમાં હું ઓલી ટાંસથી પોળી કરતો હતો, પછી કીડી નીકળી, એ બધી એમને પછી રહેવા દીધું. હવે કાલ વાત, કાલ નહીં હોય તો કંઈક કરશું, એમને મૂકી દીધું હતું. એટલે એ પાછું કંઈ મેં પીડ્યો નથી, પાવડો લઈને તો ઘેર ભાગી ગયો હતો. બાકી તો ઢોર ઊભા અટાણે અહીંયા મસલા ખવડે ને ઢોરને ડાહલા આ ધવાડી કરવી પડે. તો આજ માટે બસ આટલું. ત્યાં સુધીમાં તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.